આજની તારીખે વર્લ્ડમાં કેન્સર ને મટાવવા માટેનું કોઈ બેસ્ટ માધ્યમ હોય સારામાં સારું તો એ ગૌમૂત્ર છે ગૌમૂત્ર તમે પીવા લાગો એક વર્ષ જે વ્યક્તિ તંદુરસ્ત વ્યક્તિ એક વર્ષ સુધી પર ડે દસ મિલ યાદ રાખજો ગૌમૂત્ર કેવી રીતે પીવી લોકોને નોલેજ નથી લોકો પીવો એટલે પીવા જ લાગે છે ચોવીસ કલાકની અંદર દસ એમ એલ થી વધારે ગૌમૂત્ર તમારા જઠરમાં ન જવું જોઈએ આપણા જઠરની અંદર ભગવાનને પ્રોટોન પંપ આપ્યો છે મોર ટેન એમ એલ ઓન જો દસ મિલી થી ગૌમૂત્ર પીશો તો પ્રોટોન પંપ એ પીએચ જે પાવર ઓફ હાઇડ્રોજન કરે છે બની શકે કે લિવર અને કિડની પણ ડેમેજ થઈ શકે માત્ર દસ એમ વધારે ગૌમૂત્ર ન પીવો અને એક વર્ષ તમે પીવો દુનિયાનું કોઈ એવી વાત નથી કે દુનિયાનું કોઈ એવું ખોરાક નથી તમને કેન્સર કરી શકે અને એ પણ ગૌમૂત્ર જો તમારે પીવું હોય તો વાછરડીનું પીવાનું ગાયે બચ્ચાને જન્મ આપ્યા પહેલા અને માનો કે ગાયે બચ્ચાને જન્મ આપી દીધો છે પછી ત્રણ મહિના પછી એ સમયગાળા દરમિયાન ગૌમૂત્રની અંદર હોર્મોન્સ અંતસ્ત્રાવો આવે છે ધે મે હાર્મફુલ એ નુકસાન કરતા હોઈ શકે છે અને પીવું હોય તો લેબ ટેસ્ટેડ જ પીવું જોઈએ